જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે સવારમાં વ્લોગમાં સ્વાગત છે. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો સવારે. તો આપણે જઈએ મહેસાણા ધોતાથી. તો આપણે મહેસાણા જવાનું છે, તો રસ્તામાં કેટલું તો બતાવો તે મહેસાણા જઈને મળીએ. તો ચલો મળીએ આગળ. જય માતાજી. જય માતાજી. તો આપણે આવી ગયા મહેસાણા. તો આપણે પેલું આપણે એ જગ્યાએ આવવાનું હતું, 2 દિવસ રજા હતી એટલે નથી, એટલે હવે મહેસાણા આવી ગયા. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધું સવારે. તો આપણે હવે 12 વાગે ઘેર જવું, એટલે તો વ્લોગ સ્ટાર્ટ કરો એ. ત્યાં સુધી જય માતાજી. જય માતાજી. તો આપણે ગયા હતા મહેસાણા. તો મહેસાણાથી લગભગ 1 વાગે ઘેર આવતા રહ્યા. લગભગ આપણે જો ને ધોતાજી ડાયરેક્ટ જ આપણે ગામડેથી જ મહેસાણા ગયા હતા સવારે 6 વાગે. તો આપણે વિસનગર આવતા રહ્યા. 1 વાગે આવ્યા તો આપણે વ્લોગ સ્ટાર્ટ આજથી કરી દીધો. મેં 2 દિવસ વ્લોગ નહોતા આવતા એના કારણે ગામડે, તો એના કારણે વ્લોગ બંધ હતા તમારા. 2 વ્લોગ મેં ઉતારેલા એ ગામડાની મોજ ને પછી વ્લોગ કન્ટેન્ટ કોઈ નહોતું મળ્યું, એટલે મને કોઈ વ્લોગ ઉતારવા મજા નથી આવતી, એટલે નહોતા ઉતાર્યા અમે. તો આપણે જો આગળ આગળ જો કટલો હોય તો બતાવતો રહીશ. તો ચલો વ્લોગ જોતા રહેજો. તો ચલો આગળ મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે ચા બી ઉઠીને ચા બા પીને ફ્રેશ થઈ ગયા, તો 4 વાગી ગયા. તો આપણે હવે વ્લોગ સ્ટાર્ટ આજે એક લગાવવાનું હતું એક વસ્તુ, તો કાલે આવશે. તો વ્લોગ જોતા રહેજો. આગળ જો કટ લે તો તમને બતાવો. તો મિત્રો પછી મળીએ થોડી વાર રહીને. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે વ્લોગ આજે 7:13 ચાલુ કર્યો. તો લો, તો આપણે બેસી ગયા લેપટોપ પર. તો આપણે અને જે કામ બાકી એ કામ કરીશું લેપટોપનું, કે કોમ બાકી રહી ગયું હમણાં 2-3 દિવસ રજા હતી એટલા માટે. તો મિત્રો મળીએ ચાલુ કોમમાં. હેલો, આપણા જગ્યા પર આજે HTML ચાલુ છે, મારે જે કોર્સ છે એમાં.
આપણે એક વ્લોગ ત્યોનો પણ આવશે, પણ હાલ નહીં, વાર લાગશે ત્યોનું. ટીસીપીનો વ્લોગ પણ આવશે, પણ હાલ નહીં, હજી 10-15 દિવસ પછી વ્લોગ આવશે એમને યુટ્યુબમાં, આપણે જોઈ લેજો તમને. તો મિત્રો, મળીએ આગળ, ત્યાર સુધી જય માતાજી. જય માતાજી. તો આપણે એક મફુ કાકા ઘીની દેશી શુદ્ધ ઘી 19/8એ આજે, એટલે કે આજે લોન્ચ થઈ ગઈ છે. તો એ આપણે જેની પણ એજન્સી લીધી છે ત્યાં મળી જશે, અથવા તો આપણે એસબી શોપિંગ ત્યાં પાટણ ત્યાં પણ મળી જશે, એક એસબી શોપિંગ એપ્લિકેશનમાં ત્યાં પણ મળી જશે ઓનલાઈન દ્વારા. તો આપણે એપ્લિકેશન એન્ડ્રોઈડ એન્ડ એપ સ્ટોરમાં, આઈફોન તો એપ સ્ટોરમાં પણ મળી જશે. એપ્લી ડાઉનલોડ કરી દેજો. મફુ કાકા શુદ્ધ ઘી, દેશી ગાયનું ઘી આવે, તો એ લોન્ચ થઈ ગયું છે. એક હરીફા ચાય લોન્ચ થયું અને એક મફુ કાકા ઘીનું શુદ્ધ ઘી એ પણ લોન્ચ થઈ ગયું છે. તો એમાં પણ સપોર્ટ કરજો. ચામાં સપોર્ટ કર્યો હોય એવો ઘીમાં પણ સપોર્ટ કરજો. માતાજીની દયાથી, પૂર્વાભાઈ સતી માતાજીની દયાથી તો લોન્ચ થઈ ગયું છે. તો આપણે હવે એનો સપોર્ટ પૂરેપૂરો કરવાનો છે ઘીમાં પણ. તો મેં વ્લોગમાં જણાવી દીધું. તો આપણે એ સ્ટોક આવશે તો તમને સ્ટોક કઈ કઈ જગ્યા પર આવશે વિસનગરમાં એ હું તમને વ્લોગ બતાવીશ. અત્યારે સ્ટોક જાહેર જ કરી દીધેલું, સ્ટોક હજી સ્ટોક આવશે એટલે હું તમને કહી દઈશ. એ ખાલી જાહેર જ કર્યું અમે એટલા માટે. તો સ્ટોક લગભગ આવી જશે, 7 કે 10 દિવસમાં આવી જશે સ્ટોક. એજન્સી જેને પણ એજન્સી લીધેલી હોય ને તે બીજી કોઈ એજન્સી નથી આની, ખાલી હરીફાચાની એજન્સી છે ને તેમાં જ મળી જશે. એટલા માટે જણાવી દીધું તમને. તો આપણે આગળ મળીએ. હમણાં 2 દિવસ વ્લોગ બંધ હતા કારણોસર, એટલા આજથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે. થોડો અવાજ ક્લિયર નહીં આવતો તો માફ કરજો, અવાજ થોડો કપાશે કે મારા જોડે માઇક્રોફોન નથી એટલા માટે. માઇક્રોફોન લાવો એ તમે સપોર્ટ કરશો તો માઇક્રોફોન હું જરૂર લાવો એ. તો અવાજ થોડો કપાય એટલા માટે, એટલે થોડું એવું ના રાખતા કે અવાજ થોડો પેલો આવે છે, પણ અવાજ માઇક્રોફોનના નથી એટલા માટે અવાજ થોડો મીડિયમ આવશે અવાજ, વોઇસ અવાજ. તો માઇક્રોફોન લાવો એ ટાઈમે તમારો અવાજ ક્લિયર જોવા મળી જશે. લગભગ 7થી 10 દિવસમાં માઇક્રોફોન આપણો આવી જ જશે.
તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને જેમ બને એમ તો આપણે મારી ચેનલને 1K subscriber જલ્દી પૂરા કરાવજો. તો તમારી દયાથી 1K subscribe પૂરા થઈ જાય. મળીએ મિત્રો આગળ, ત્યાં સુધી જય માતાજી. તો આપણે હરીબા ચાની એજન્સી, આપણે વિસનગરનું એડ્રેસ જણાવી દઉં તમને. કમોણા ચોકડી, ગેલેક્સી હબ, દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ તે એજન્સી છે. તો જેને પણ આપણે હોલસેલમાં કે રિટેલમાં ખરીદી કરવી હોય તો તેઓ જઈને કરી શકો છો. તો એ એડ્રેસ તમને વ્લોગમાં જણાવી દીધું એટલા માટે. મળીએ આપણે આગળ.